સમગ્ર ગુજરાતમાં હાલ યથાવત વરસાદી માહોલે તહેવારોની સાથે ધંધા રોજગાર અને સામાન્ય લોકોનું પણ જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. બીજી બાજુ સતત 15એક દિવસથી ભારે વરસાદને પગલે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં સીમો વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. અમદાવાદ ગ્રામ્યના માંડલ સહિતના તાલુકાઓમાં પણ છેલ્લા પખવાડિયાથી તાલુકા મથક અને ગ્રામ્યમાં હળવાથી ભારે વરસાદ વરસ્યો છે. દરેક દિવસ પહેલા ઓગસ્ટમાં અનારધાર વરસાદ અને સપ્ટેમ્બરમાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. ટૂંકમાં સતત વરસાદ અને ઉપરવાસમાં પાણીને લઈને ગ્રામ્યની સીમ ખેતરો જળમગ્ન થઈ ચૂક્યા છે. વાત કરીએ માંડલ તાલુકાની તો ખરીફ પાકોમાં મુખ્ય ખેતી કપાસ, એરંડા, તુવેર, બાજરી અને બાગાયતી પાકોની ખેતી થતી હોય છે. નિર્ધારિત સમયે ધરતીપુત્રોએ વાવેતર કર્યા અને તાલુકામાં 30,000થી વધારે હેક્ટરમાં ખેડૂતોએ આ વર્ષે વાવણી કરી હતી, જેમાં મોટાભાગે તુવેરના પાકનું વાવેતર વધારે પ્રમાણમાં હતું. પરંતુ ખેતરોમાં ઢીચણસમા વરસાદી પાણી ભરાઈ રહેવાથી ખેતીના પાકો નિષ્ફળ જતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે.
જે માંડલ પંથકમાં જે ઉપરવાસનો ભારે વરસાદ પડ્યો છે, કયા કયા પાકોને નુકસાન છે અને કેટલા ગામોમાં નુકસાન છે?
મારું નામ પટેલ હરેશભાઈ છે. માંડલ તાલુકામાં અતિશય મુશ્કેલ વરસાદ પડવાના હિસાબે દરેક પાક આ વખતે ફેલ ગયા છે. એમાં અમારે મુખ્યત્વે તુવેર, કપાસ, એરંડા, કઠોળમાં અડદ, મઠ આ બધું જ વાવેલ હતું, પણ અતિશય વરસાદ આવવાના કારણે અને ઉપરવાસથી પાણીના આવવાના કારણે બધા તમામ પાક નિષ્ફળ ગયા છે. એટલે અમે સરકાર પાસે એવી આશા રાખીએ છીએ કે તમામ ખેડૂતોને નુકસાનની ભરપાઈ કરવા માટે ખેડૂતોને કંઈક મદદરૂપ કરે, જેથી કરીને આગળ બીજો વરસાદ શિયાળુ મોલ કરવા માટે મદદરૂપ થાય સરકાર.
ઓકે. વડીલ છો, ખેતી વર્ષોથી કરતા આવ્યા છો, આવો વરસાદનું પાણી જોયું છે અથવા તો કેટલું નુકસાન છે?
મારું નામ જીવણભાઈ ગોવિંદભાઈ પટેલ. 70 વર્ષથી ખેતી કરું છું. ખેતીમાં આવું વર્ષોથી કોઈ દી પાણી નથી જોયું અને પાણીનો ઉપરવાસથી એટલું બધું પાણી આવ્યું ને હદ વગરનું પાણી આવ્યું હોય, ખેડૂતો બિચારા પાયમાલ થઈ ગયા. ખેડૂતોના બિયારણ મોંઘા ભાવના, કપાસના ભાવ 1650 રૂપિયાનો કિલોના, 1650 રૂપિયે કોથળી લાવેલા છે, 500 રૂપિયાના એરંડાની કોથળી લાવેલા, ભાઈ તુવેરાની કોથળી લાવેલા છે. આવા મોંઘા બિયારણ લાવીને અમે ખેડૂતો વાયા છે અને બિલકુલ નિષ્ફળ, 90% નિષ્ફળ છે.
સરકાર પાસે શું આશા રાખી છે?
સરકાર પાસે અમે આશા એટલી જ રાખીએ છીએ કે અમને ખેડૂતોને બિયારણ સહાય માટે આપે એવી અમારી અપેક્ષા છે.
ટાઈમથી ખેતી કરો છો ને આ વિસ્તારમાં ભારે વરસાદ થયો છે, શું નુકસાન?
મારું નામ મહેન્દ્રભાઈ હીરાભાઈ પટેલ છે અને આ વિસ્તારમાં માંડલ તાલુકાની અંદર ખાસ કરીને એટલો વરસાદ પડે છે કે અમે બધી એવી કલ્પના નથી કરી. અને ઉપરવાસનું પાણી તો અમારા હમણાં એક વડીલે કહ્યું કે 70 વર્ષની એમની લાઈફની અંદર એમને આટલું પાણી જોયું નથી, બરાબર? તો ખેડૂતના બંધ પાડા છે એ.
મારું નામ પટેલ જગદીશભાઈ ગોવિંદભાઈ. હું માંડલ તાલુકાના ટેન્ટ ગામનો ખેડૂત છું.
આ વર્ષે કુદરતી આપત્તિ માંડલ તાલુકાને પણ સમગ્ર ગુજરાત ઉપર એટલી બધી પ્રકોપ છે વરસાદનો કે એનો કોઈ આંકડો જ નથી. એમાં માંડલ તાલુકામાં અમારે અત્યારે અમે મુખ્યત્વે પાકમાં તુવેર, કપાસ, મઠ, અડદ, એરંડા આ બધો પાક અમે કરેલો હતો અને મોંઘા મોંઘા બિયારણો અમે લાવ્યા હતા. આ વર્ષે વરસાદના કારણે ઉપરવાસનું પાણી પણ એટલું આવ્યું. 70-80 વર્ષની અંદર અમે અમારા વડીલો એવું કહે કે અમે કોઈ દિવસ આટલું પાણી અમે જોયેલું નથી, બરાબર. એટલે એ પાણીના હિસાબે અમારે 90થી 95% અમારા માંડલ તાલુકાની અંદર નુકસાન થયેલ છે. જેમાં ટ્રેન્ટ, નાના ઉભડા, રીબડી, સોલગામ, શહેર, રખિયાણા, દાલો, વિંજવાડા, આ અમારા આખા માંડલ તાલુકામાં લગભગ કરીને 90થી 95% ગામોમાં 95% ઉપર નુકસાન થયેલું છે. તો સરકારની એક નમ્ર વિનંતી છે અને ખેતરો પણ એટલા બધા ધોવાયા છે કે માટી કામે અમારે એટલું કરવું પડશે. એટલે સરકાર આ બધી વાતને ધ્યાનમાં લઈને યોગ્ય વળતર આપે એવો વળતરનો આદેશ જ કરવો જોઈએ અને સર્વે કરવાની કોઈ જરૂર નથી, એવી અમારી નમ્ર માંડલ તાલુકાના ખેડૂત વતી હું નમ્ર અપીલ કરું છું.
Jagdish Raval, Divyang news, Ahmedabad.